રામ રામ બાપા.
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. આજે સવારે અમે બાપાને રામ રામ કરીને આવી ગયા પાણી વારવા. આ ક્યારો ભરાય છે, ભરાઈ ગયા પછી આમાં મૂકવાનું હોય પાછું, પછી આપણે જાહેરમાં નાખવાનું છે. આવી ગયો દોસ્તાર, આપણે પાવડાથી કર્યો થોડો ઘણો સ્ટન્ટ. પછી મારા દોસ્તાર મને શીખવાડતો હતો કે એમ સ્ટન્ટ ન કરાય, સ્ટન્ટ કરાય આ રીતના.
ધોઈ નાખ પેલા એને. ઉભો રે.
પછી એને સ્ટન્ટ કર્યો
હા હા,
તો એનું થઈ ગયું પોપટ.
મૂકી દેવાનો, ઘા કરી દેવાનો સીધો.
પછી મેં થોડી ઘણી ટ્રાય મારી તો એને ઉડ્યું પાણી, તો એને મને ઉડાડવાનું કર્યું.
એ ફસ ગયા સી અબ.
પછી વાડીનું કામકાજ પતાવીને અમે ગયા fortuner લેવા. જો આ પડી આપણી fortuner, એટલે આપણી તો નથી, આપણા કાકા નહીં પણ આપણી ઘરની જ કહેવાય બધી. પડી આપણી Fortuner. This is a Fortuner. Fortuner લેવા અમે આવડી આ મર્સિડીઝ લઈને ગયા હતા. પછી fortuner અમને ફાવી નહીં, એટલે અમે હે ને અમારી મર્સિડીઝ લઈને પાછી અમે ગયા પાર્સલ દેવા. થોડું ઘણું ઓફ રોડિંગ કર્યું ને ઓફ રોડિંગ કરતાં અમે જોયું તો કૂતરું.
જોજે ફોર વ્હીલમાં ઠોકતો નહીં.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
કૂતરું ભાગી ગયું લે, આપણે જોઈને બી ગયું. ઓફ રોડિંગ થાય કાકા અહીંયા.
પછી વાડી આવીને જોયું તો મારો દોસ્ત સ્ટન્ટ કરતો હતો. પહેલી વારમાં તો ન થયો, એનું પોપટ થઈ ગયું.
मंजिल को भुला कर जिया तो क्या जिया, मंजिल को भुला कर जिया तो क्या जिया।
પછી ટ્રેક્ટરમાં ડીઝલ ભરી લીધું. ડીઝલ ભરીને આજનો વ્લોગ કર્યો પૂરો. ફરી મળીશું નવા વ્લોગમાં. જય જવાન જય કિસાન. ત્યાં સુધી.